સહાય ગુજરાતી ન્યૂઝના પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આપણે આપણી સાથે અત્યારે બે ભાઈઓ છે. ટોટલ કેટલા જણા ગયા હતા ભાઈ દ્વારકા ચાલી?
તેત્રીસ તેત્રીસ.
તેત્રીસ જણા જાફરાબાદથી દ્વારકા ગયેલા છે. શું નામ છે ભાઈ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ સોલંકી. તમારું નામ ભાઈ? સુરેશભાઈ સોલંકી. તો મિત્રો, તેત્રીસ જણા અહીંથી ચાલી જાફરાબાદ ચાલીને દ્વારકા ગયા હતા. તો આપણે એમની પૂરી વિગત જાણશું. તમે અહીંથી ગયા બરાબર, ત્યારે ચાલીને ગયા હતા ટોટલ તેત્રીસ જણા. તો રસ કઈ રીતે તમે અહીંથી ગયા? તો પહેલું વહેલું તમે જાઓ એટલે ક્યાં તમે હોલ્ટ કર્યો? અહીંથી જતા વેત
અહીંથી જવામાં બગદાણા બાપાને હલાવે.
બગદાણે હોલ્ટ કર્યો. બગદાણે તમે કેટલા દિવસે પહોંચ્યા?
અહીંથી અહીંથી તો અમે નીકળ્યા હતા ત્રણ વાગ્યા.
રાતે? રાત્રે ત્રણ વાગે?
હા, રાતે મારા કે ત્રણ વાગે નીકળ્યા.
બરાબર.
અમે ઉના પૂજા તો એ ત્રણ વાગે પૂજા, સાંજે ત્રણ વાગે ઉના.
સાંજે ત્રણ વાગે એમ. અહીંથી ત્રણ વાગે નીકળ્યા અને સાંજે ત્રણ વાગે ઉના પહોંચ્યા.
ઉના પૂજા.
અને ઉનાથી પછી કોડીનાર.
કોડીનાર.
આ રીતે તમારે નવ દિવસ થયા. તો રસ્તામાં ક્યાંય તમને એમ કંઈ કંઈ ભાઈ પ્રસાદી લેતા જાઓ, ઠંડુ પીતા જાઓ, એવા એવા સ્ટોર ક્યાંય આવેલા ફ્રીમાં આવતા હતા ને?
હા, એમ ગારે ગારે આવતા હતા બધી.
એમ તમને આમ કેવું લાગ્યું? તમે ગયા તો તમને આમ એવો અહેસાસ થયો, થાક લાગ્યો, કોઈ કંઈ પરેશાની? દાદાની દયાથી નથી વાંધો આવતો, પણ આમ કેવું લાગ્યું તમને આમ સાથે બધા?
એમ તો એક બે જણાને બધી હોજી ગયા હતા.
હા હા, બરાબર છે.
અમે મને તો કંઈ અસર જ નથી.
હા હા, નાના છોકરા હશે ને?
એટલા પૂજા. હા, નાનો છોકરો એક હતો.
હા, ફેમિલી સહિત બધા. એટલે તો મિત્ર, આ લોકો ત્યાં તમે ગયા એટલે નવમે દિવસે પહોંચ્યા ને?
હા,
અહીંથી ગયા ને નવ નવમે દિવસે તમે પહોંચ્યા. ત્યાંથી પછી રિટર્ન બસમાં આવ્યા.
બસમાં આવ્યા હતા.
તો મિત્ર, આ રીતે ખારવા સમાજના ભાઈઓનું ટોટલ તેત્રીસ જણા લોકો દ્વારકા જાફરાબાદથી ચાલીને ગયા હતા. તો ખરેખર જય ગોપાલ, જય કૃષ્ણ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, જય ભોળાનાથ.
જય.
તો મિત્ર, આ જે કંઈ છે બાપુના સેવકો છે. બાપુ, શું કહેવું તમારું?
સારું સારું કહેવાય.
આ લોકો ગયા હતા બરાબર?
હા હા હા
તો આ એક શ્રદ્ધાનો વિષય છે, કારણ કે આજના યુગમાં ચાલવું તો બહુ અઘરું છે, બહુ અઘરું છે.
હા. અઘરું અઘરું.
આપણી સાથે મોહનભાઈ પણ છે. મોહનભાઈ, જય ભોળાનાથ, જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ, જય
તો મોહનભાઈ, આ તમે
દ્વારકા. તો કોઈ કંઈક પૂર્વજન્મની કમાઈ હોય તો દ્વારકાધીશના દર્શન કરવાનો એક સુઅવસર પ્રાપ્ત થાય. તો આપણા જાફરાબાદ પરિવારના જે શિક્ષિત પણ નથી અને પોતે કોઈ શાસ્ત્રનું પણ જ્ઞાન નથી, અને એ છતાં એની જે શ્રદ્ધા છે, એનો જે ભાવ અને પ્રેમ, તો ચારસો ને ત્રણસો ને પંચ્યાસી કિલોમીટરનો જે રસ્તો છે એ ભગવાનના કૃષ્ણનું સ્મરણ કરતે કરતે એક અપાર સુખનો આનંદ માણતે માણતે પોતાની યાત્રા સફળ થાય. આમાં કંઈ ને કંઈ કુદરતનો સંકેત, દ્વારકાધીશની કૃપા સિવાય આ વસ્તુ અશક્ય છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સીતારામ સીતારામ.
સીતા.